બધા ખાઈ જાય, ખાઈ જા દે. મિત્રોને કે તમે આવો ખાવા ગયા.
તો ખાવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા? ફાઇનલી મિત્રો, આજે આપણે જવાનું છે વાડીએ મારા કાકાની. તો વિડીયો મેનેજમાં કીચુ બેન તૈયાર થઈ ગયા. હું કેવું કીચુ? કીચુ, ક્યાં જવાનું છે આપણે? ક્યાં જવાનું છે? પાદડીમાં જવાનું ને? હા, તમારે જવાનું છે પાદડીમાં. વિડીયોમાં બના રહી ગયું. તો આપણે જઈએ. ક્યાં જવાનું છે કીચુ આપણે?
હે?
હું લેવા જવાનું છે આપણે?
ઈટે ઉતા બનાવું હે.
હા, જો અમારે કિશન કે વિડીયો ઉતારવા જવું છે. વિડીયોમાં બનાવી ગયો મિત્રો. તો આપણે જે અમારું ગામડું એ જોઈ લો, નાનું એવું નાજુકડું એવું.
હાલો, ઈટે ઉતારવા જવાનું.
હેલો મિત્રો કે તો, હેલો મિત્રો કે તો, કે તો કરતા આમ
હે? હાલો મિત્ર, પે ઈટે ઉતારવા દેવી.
નીકળી ગયા છે. કા કીધું? હું જવાનું કીધું?
નીકળી દે પાછા આયા.
હા,
બદાલે નીકળે, બદાલે.
ક્યાં નીકળ્યા?
બદાલે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ. ક્યાં પહોંચ્યા કીધું?
હાડી પોસી દે.
હા, તમે કીસુબેન ઘરે છે વાડીમાં. ક્યાં જવાનું છે કીસું આપણે? ક્યાં જવાનું છે? જોઈ લો મિત્રો, આવો કપા થઈ ગયો છે બધા.
બાપા દઈશી બાપા એ.
બાપા જઈ છે. આ કપા જો મિત્રો, આવો થઈ ગયો કપા મારા કાકાને એનો. જો આ બળી ગયો એ, વરસાદ આવ્યો ને.
બાપા મને આવા દે.
જો હાલ હાલ, જો અમારે કિશુબેન હલવાણા છે.
મને આવું છે. એ
કિશુ હાલ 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 હાલ, નીકળી જા, નીકળી જા, હાલ હાલ, જલ્દી હાલ, દોડ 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 દોડ.
દાદો.
હાલો મિત્રો, હે ને તો આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને અમારે કાકાને ને ગોતવાના છે. સજન કાકી, તો મિત્રો ક્યાં હોય એનું નક્કી નહીં. હાલ
ભીલે.
હાલ હાલ હાલ,
ભીલે.
ઊભી જ છે. હાલ હાલ મિત્રો કે તો આપણે ક્યાં જવાનું?
હાલ. મિત્તો.
મિત્રો કે તો
મિત્તો, આપણે ક્યાં જવાનું?
વાડીએ કે તો કોની પાસે જવાનું છે?
હાજી. બાપાએ.
શું લેવા જવાનું છે?
હે.
બાને મળવા જવાનું છે. ક્યાં
લે ને.
બાને મળવા નહીં જવાનું આપણે?
હા.
તો મિત્રો એમ કે છે અમારે કિશુબેન બાને મળવા જવાનું છે ને અહીંયા કપા બળીને ભસ્મ થઈ ગયો. આવો બધો કપા થઈ ગયો મિત્રો. જોઈ જો કપા જવો, કપા હે ને આવો થઈ ગયો હે બધાયને. અહીંયા કપા તો હે બહુ જાજા વીઘામાં, 20-25 વીઘામાં હે, પણ બળી ગયો હે બધો કપા.
ભીલે ને.
હું
તો ભીલે આલી આલી ડાન્સ.
આમાં દયું ફાઈન લાઈક કરો કે તો, શેર કરો કે તો, સબસ્ક્રાઇબર કરો કે તો, આમ કરો ને આમ.
નાકો. ચકો. ચકો દીકો.
જો ભૂપત દાદા બોલે છે, જો આમ બોલે છે, હાલ હાલ,
હું દેખાય તો.
જો આમ બોલે, હાલ હાલ, આમ બોલે, હાલ.
હું દેખાય.
તું
હું દેખાય ના.
હું દેખાડું?
દેખાય કઈ.
વિડીયો દેખાડું તો
હા, ના.
તાર બા પણ આમ છે, હાલ. ઈ એમ કે મને માર બા દેખાડ. હાલ હાલ તેડ લવાય.
દેખાય.
તો મિત્રો, આપણે કિશુબેન ઢાન ઢાન તેડી લીધા છે. હું ક્યાં કિસુ, આમ આમ કરી દે બાબા, ઈ દે. આમ અંગૂઠો દેખાડ, આમ અંગૂઠો. હેલો મિત્રો કે તો
મિત્ર મિત્ર.
લાઈક કરો કે તો લાઈક કરો કે. જોઈ કિસુ, આમ રાડ્યું પાડે છે તાર બા. બાપરે બાપ, અહીંયા તો ઝાકળ એટલો આવેલો એ હો ભાઈ. જો બા, આપણે ઝાકળ એટલો આવ્યો ને આપણને કુતેલા સોટવા મીણ્યા છે એવું લાગે છે. જો કિસુન દાદા આમ ઊભા. બોલો કપાની.
હાલ હાથમાં મને બહાર છે.
આ મેં ભરી લીધી.
આમ જોઈ લો મિત્રો, બીબી ઢેરી ભરી લીધી, બોલો.
કપા વીણવાનું રાખે.
જોઈ લો, કિશુબેનને તેડ લીધા, બોલો.
એમ જોઈ લે.
કેની કહી મારા દાદા લે. જો મિત્રો, ઝાકળ એટલો આવેલો એની વાત નું પૂછો, ઝાકળ આવી ગયો, બોલો. જો પગ પગ બલી ગયું મારું. એને બાપ આવી ગયો. જો કેની બા બા કરતી હતી.
હા, કપા ભર્યા છે, કપા એના આવી.
કપાઈમાં આવી છો કે વિડીયો ઉતારવા આવ્યા છે? કેતો કિસુ, ક્યાં આવ્યા છે વિડીયો ઉતારવા?
વિડીયો ઉતારે,
કેતો.
વિડીયો ઉતારે.
હા, ક્યાં આવ્યા?
સાડીમાં.
હું લેવા આવ્યા? કોની પાસે આવ્યા છીએ આપણે?
બાપાએ.
શું લેવા આવી છો? મને મળવા? ક્યાં છે તાર બા?
બોલ બોલ, બોલવા માંડવાનું અસલ.
તાર બા ક્યાં છે? તાર બા ક્યાં છે? ઈ થોડા તાર બા છે.
બાત છે, કહી દે માર બાત છે.
તાર દાદા? તાર દાદા ક્યાં છે? ઈ તાર દાદા નથી હવે.
દાદા છે કે.
લાઈક કરો કે તો, શેર કરો કે તો, સબસ્ક્રાઇબર કરો કે તો. આમ કરો ને, આમ આમ કરો, આમ. હા, અહીં આમ કરો ને. કીધું કે છે ભાઈ.
આમ કે રસલ શું છે ડાયરું હોય છે શાંતિ લ્યો.
આમ મોટો મોટો કપા છે, એમ જોઈ લો, મારી કરતા મોટો છે, બોલો. ઉકલી ગયો, દિવાળી આવ્યા હતા.
માતા માતા ઈ દેખા નહીં તો.
હે,
માતા.
શું કે?
ટમેટા આવી ગયા.
ટમેટા ક્યાં છે? ટમેટા? હા, એટલે જો હું નથી ભાળતી, એમાં કીસું ટમેટા બાળી ગઈ, બોલો.
માતા માતા પાકે દાને પૈકા.
હે, હું કે?
ગયા.
કે
ટમેટા પાકેલા છે
હાલ ટમેટા ગોત તો, હાલ તો ગોત તો. હા, ગોત, હાલ જા, હાલ. ક્યાં તો કીસું? મિત્રો, હું હલવાઈ ગઈ કે તો
આ મારકુ બાબા ચોખ્ખું.
હલવાઈ ગઈ એમ કે હું કહેવાનું? હલવાઈ ગઈ. હા, તો આપણે ક્યાં જવાનું છે? ટમેટા ખાવા કે તો? કેવડા કેવડા? જો આવી ગયા હોતા, આમ જોઈ લો મિત્રો. આમ આવી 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 આવી. આમ કીસું કેતો ટમેટા ખાવા હાલો કે, ટમેટા ખાવા હાલો બધા કે તો. જોઈ લો મિત્રો, માં કીસુબેન ટમેટા તોડવા મને. કીસુ, કેમ ખાવાના? ખાવા હોય તો હાલો કે તો. આમ દેખાડ બધાને, આ વિડીયો દેખાડે. હા, જો ટમેટા ખાવા હોય તો આવો કે. કે તો કીસુ?
ટમાટા
હા, જો કીસુ કે છે ટમેટા ખાવા હાલો બધા. કે તો કીસુ, તને ભાવે છે ટમેટા? કેમાં ભાવે? કેમ ભાવે ટમેટા? કેમાં ખાવાના હોય? કેમ ખાવાના હોય? હા, એમ ખાવાના હોય. કીસુ બેટા ટમેટા ખાવા મીના છે, મારે ખાવાના હોય કીસુ? હું ખાવ? તો મિત્રો એને મારા હાથમાં પણ ટમેટું આવી ગયું છે, જોઈ લો. તડકાનું વાતાવરણ છે. આમ કર. આમાં કિશન બહુ શોખ હો વિડીયો. તો મિત્રો હાલો ટમેટા ખાવા કેતો કે પેલા કેતો ક્યાં આવવાનું વિડીયો?
ટમાટા ખવાઈ દા.
કોની વાડીએ કેતો? કોની વાડીએ આવવાનું ઈ તો કે કોની વાડીએ? દાદા નામ તો કે તારા?
અહીંયા.
ભૂપત દાદાની વાડીએ કે સજન માની બેની વાડી છે? બહુ મજા આવે છે કે તો બહુ મજા આવે છે કે તો કીશું તને બહુ ભાવે છે? તો મિત્રો અમાર કિશુબેન ને બહુ ટમેટા ભાવે ને આમ જો ખાવા મળી છે, બોલો બોલે છે તોતડું તોતડું થોડું થોડું. જો ઉપાડવા મળી છે બક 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 બક. જો કેટલા બધા ટમેટા આવી ગયા મસ્તી નામ, જોઈ લો મિત્રો. દેશી ટમેટા હો પાછા લાલ લાલ, જોઈ લો. આજે તો આપણે વાડી આવી ગયા ભાઈ રાજકોટથી સીધા ગામડે.
લે ખાવા હે.
હે ખાવાના છે હજી? ખા માંડ.
બધા ખાઈ દઉં.
બધા ખાઈ જાય, ખાઈ જા દે. મિત્રોને કે તમે આવો ખાવા કે.
મેં તો ખાવાના.
મિત્રો ખાવા આવો કે. કે તો કીશું મિત્રો ટમેટા ખાવા આલો કે. મિત્રો ટમેટા ખાવા આલો કે.
મિત્ર ટમાટા ખાવા લો.
હા, મને બહુ મજા આવે છે કે.
મને બહુ મજા આવે.
હા હા લઈ મિત્રો, કિસ્સો અમારે કેવું બોલે છે કોમેન્ટ કરી દીજો જરાક. આ બધે કપા વીણી નાખ્યો છે, આ બાજુ વીણવાનું બાકી છે. કાંઈ કીધું બાનીને કપા વીણી નાખ્યો ને?
હા.
કેટલો બાકી છે એ? બધાય? ક્યાં આવું? ક્યાં આવું? ના શું હે?
કમ.
કામ છે મારું? મારું શું કામ છે? હમ.
બે ખાવી.
આપણે બે ખાઈ, મને નહીં ભાવતા.
તો બેસ.
હું બે હું તું ખા હાલ. તું ખા એટલે વિડીયો મારી જાય. હાલે ખા ખા તો ખા હાલ, હું વિડીયો ઉતારું. ખા ખા ખા. હા, તો કિસ્સો ઉપાડી લીધું બખા બખી. કેવા છે એ?
મસ્ત કના.
કેવા?
મસ્ત કના.
<laughs> મસ્તી કાના એમ કે. કીધું તું હરકી રે, તાર ફોટો પાડવો. મિત્રો અહીંયા આપણે વિડીયો એડ કરવી છે, તો તમને આ વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો. કે તો મિત્રો બાય બાય. કે તો બાય બાય.
બાય બાય.
હા, તો કિસ્સો કહી દીધું બાય બાય.